ભરૂચના સાંસદ મનસુખ વસાવાનો અંકલેશ્વર વિધાનસભા ભાજપ દ્વારા જીઆઈડીસીમાં ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે અભિવાદન સમારોહ યોજાયો હતો જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ જિલ્લા ભાજપના પ્રમુખ મારુષી આતોદરિયા સહિતના ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા ભરૂચ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા સાંસદ મનસુખ સતત સાતમી વખત વિજય થયો છે ત્યારે આવેલા ડાયમંડ ચિલ્ડ્રન થયેટર ખાતે અંકલેશ્વર હાસન વિધાનસભાના મત વિસ્તારના ભાજપ દ્વારા તેઓના અભિવાદન સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચ જિલ્લાના ભાજપના પ્રમુખ મારુતિ સાથો અંકલેશ્વર ના ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આગેવાનો અને કાર્યકરો દ્વારા મનસુખ વસાવાનું સન્માન કરવામાં આવ્યું હતું મનસુખ વસાવાએ તમામ મતદારો મને ભાજપના કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો સાથે વિરોધીઓ પર ભાર પણ વ્યક્ત કર્યો હતો મનસુખ વસાવે જણાવ્યું હતું કે વિરોધીઓએ મારા અને પાર્ટી અંગે ઘણો અપ પ્રચાર કર્યો હતો હું ક્વા ઉદ્યોગ અને લીજ ધારકો વિરોધ હોવાનું જથ્થાનું ચલાવ્યું હતું પરંતુ સરકારના નિયમો પ્રમાણે કામ કરશ કરશો તો હું કોઈ વિરોધ નથી ભરૂચ લોકસભા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ ભરૂચ લોકસભા જીતાડવા માટે જીતવા માટે જબરજસ્ત મહેનત કરી સખત રીતના મહેનત કરવી માઇક્રો પ્લાનિંગ થી ચૂંટણી કાર્ય થયું છે અને એના કારણે અમે સાત વિધાનસભામાંથી પાંચ વિધાનસભામાં બહુ સ્પષ્ટ લીડથી અમે જીત્યા છે બે વિધા વિધાનસભા ડેઢિયાપાડા અને સાગપારામાં મત મળ્યા છે પણ ત્યાં થોડા પાછળ છે પણ જે અંકલેશ્વર વિધાનસભા આજે જે અમારું સન્માન થયું છે એ અંકલેશ્વર વિધાનસભામાં બધી જ વિધાનસભા કરતાં સૌથી વધારે ટોપ પર અંકલેશ્વર વિધાનસભા રહી છે અંકલેશ્વર વિધાનસભામાં પણ બુથ લેવલ સુધીના કાર્યકર્તાઓ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એરિયા જે બધા જ ઇન્ડસ્ટ્રીઝના કરતા કરતા ને એમના વર્કરોએ પણ ભરૂચ લોકસભા સાતમી વખત જીતવું અને સામે ખોટો પ્રચાર અપ્રચાર ખાસ જુઠાણું અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન ભાજપ ને કોઈ પણ સંજોગોમાં જીતવું ન જીતવા ન દેવું એ ઉદ્દેશ્ય સાથે કામે લાગેલા લોકો ફાવ્યા નથી એમને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સબસ જબરજસ્ત મોટો એમને એમની ચેલેન્જ હતી એ ચેલેન્જ ઉપાડી લીધી છે એમને અને એની સામે એક તાકાત થી અમે આ બરુત લોકસભા જીત્યા છે અલગ અલગ જગ્યાએ અભિવાદનના કાર્યક્રમો થાય સન્માનના કાર્યક્રમો થાય છે આજે ઝઘડિયા નો કાર્યક્રમ પત્યા પછી આજે અંકલેશ્વર વિધાનસભા નો આજે સન્માનનો કાર્યક્રમ થયો તો ઇન્ડસ્ટ્રી થી માંડીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અલગ અલગ સમાજના લોકો સન્માનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હજુ ભારતીય સાથે લોકો દિલથી છે છે આજે સન્માનના કાર્યક્રમથી મને મને ખ્યાલ અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી વધુ મજબૂત થાય એના સ્થાનિક લેવલના કોઈ પ્રશ્નો આવશે એના માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર બિલકુલ સક્ષમ છે અમારી ટીમ આવનારા દિવસોમાં પણ લોકોના જે પણ કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નો ચૂંટણીમાં ક્યાંક અમને ક્યાંક ઓછું મતદાન થયું હોય કે નહીં થયું હોય એ જરા પણ ધ્યાનમાં લીધા વગર સમગ્ર ભરૂચ લોકસભા વિસ્તારમાં આવતા બધા જ વિસ્તારો માટે સરકારની યોજના પહોંચે જે જે પ્રાથમિક જરૂરિયાત છે લોકોની એ બધી બાબતોને ધ્યાનમાં રાખીને આખા ભરૂચ જિલ્લાનો સારામાં સારો વિકાસ થાય એ સાથી કાર્યકર્તા સાથે રહી ધારાસભ્યો સાથે રહી અને આવનારા દિવસોમાં અમે કામ કરીશું